જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત લખીરામની એક આત્મા પરમાત્મા વિશેની અદ્ભુત રચના છે. મિત્રો, સંત લખીરામ કહે છે, ऐसा દેશ હમારા સંતો, ऐसा દેશ હમારા, એને નિરખે નિરખનહારા, ऐसा દેશ હમારા. વાહ! લખીરામ કહે છે કે હે સંતો, એવો અમારો દેશ છે દરેક સંતોનો, સાચા સંતોનો, કે એને નિરખે નિરખનહારા. એ દેશ, એ અમર દેશ, એ અમરલોક, હે એ પરમાત્માનો જે લોક છે એને તો નિરખે કોઈ નિરખનહારા. હા મિત્રો, નિરખવું એટલે શું? નિરખનહારા કોણ? તો મિત્રો, નિરીક્ષણ આપણે કરીએ છીએ. કોઈ પણ વસ્તુ આપણે લઈએ અને એનું બહુ બારીકાઈથી નિરીક્ષણ કરીએ છીએ, આપણે જોઈએ છીએ, તપાસ કરીને બધી બાજુથી, ચારેય એંગલોથી જોઈએ છીએ, ચારે તરફથી નિરખીને પછી એની પરખ કરીને આપણે એને લઈએ છીએ. એવી જ રીતના સાચા સદગુરુ જેને મળ્યા છે એવા શિષ્ય જે છે સાચા સદગુરુના, એ નિરખે નિરખનહારા કરોડોમાં કોઈક એક, એસા દેશ હમારા. એવો એ દેશ છે પરમાત્માનો. ત્યાં લખીરામની સુરતા પહોંચી અને કહે છે કે આવો દેશ અમારો છે. કેવો છે હવે એમ કહે, વાણી પાણી ખાણી નવ પહોંચે એહી જગત વિચારા, બાવન અક્ષર બુદ્ધિ વિલાસા એથી ભેદ હે એ ન્યારા. વાહ! વાણી મિત્રો, બાવન અક્ષરની જે વાણી છે, ક ખ ગ ઘ ચ છ, છત્રીસ અક્ષર, સોળ સ્વર, ટોટલ બાવન અક્ષરની જે વાણી છે એ ત્યાં પહોંચી નથી શકતી.
પાણી પણ ત્યાં પહોંચી નથી શકતું, કારણ કે વાણી અને પાણીનો પાર નથી, એ ત્યાં નથી પહોંચતા, વાણીથી ઉપર છે. ખાણી ન પહોંચે, અંડજ, ઓરજ, પ્રસ્વેદ ને કફવેદ, આ ચાર જે ખાણી છે, એકવીસ એકવીસ લાખની ચાર ખાણી જે ચોર્યાસી લાખ છે, એ ચાર ખાણી પણ ત્યાં પહોંચી શકતી નથી. એહી જગત વિચારા. હવે એહી આને જગત વિચાર કરો કે ખરેખર એ દેશ કયો છે. આખા જગતને કહી રહ્યા છે કે એ દેશનો વિચાર કરો ને એ દેશમાં તમે પહોંચવાનો પ્રયત્ન કરો જ્યાં બિલકુલ માયા છે નહીં. બાવન અક્ષર બુદ્ધિ વિલાસા. તો આ બાવન અક્ષરની જે કથણી બકણી આપણે કર્યા કરીએ છીએ, આ તો બુદ્ધિનો એક વિલાસ છે, વાણી વિલાસ છે, આ બુદ્ધિનો ખેલ છે. ઘણીવાર હું કહું છું કે બાવન અક્ષરી જ્ઞાન જે આપણે કથીએ છીએ એ વિષય બુદ્ધિનો છે, ભક્તિનો નથી. બુદ્ધિથી તર્ક થાય, બુદ્ધિથી વિતર્ક થાય, બુદ્ધિ દ્વારા જ્ઞાન કરવામાં આવે અને બુદ્ધિ દ્વારા જ્ઞાનને પકડવામાં આવે. જ્ઞાન પકડી લીધા પછી એ બુદ્ધિથી ઉપર થવાનું છે, કારણ કે મન, બુદ્ધિ અને વાણી અને મન તો ત્યાં પહોંચી નથી શકતા. તો બુદ્ધિના તર્કથી આપણે એને જાણશું કેવી રીતે? કારણ કે બુદ્ધિના તર્કમાં તો એ આવે એવો છે નહીં. તો મિત્રો, જ્યાં આપણી બુદ્ધિ થાકી જાય ત્યાંથી આત્મજ્ઞાનની શરૂઆત થાય છે. માટે મૌન થઈ અને ગુરુએ આપેલું જે ભજન છે એ ભજન ભક્તિ કરો. બાવન અક્ષર બુદ્ધિ વિલાસા એથી ભેદ એ ન્યારા. કારણ કે બાવન અક્ષરથી એ જે આત્મ પરમાત્મ શબ્દનો જે ભેદ છે એનાથી અલગ છે, ન્યારો છે. એ ભેદ તો કોઈ સાચા સદગુરુ જ બતાવી શકે, કારણ કે જે ન્યારો છે એને જાણવા માટે તો મિત્રો જેને એ ન્યારા છે પરમાત્મા, આત્મ પરમાત્મા શબ્દ જેને એને જાણ્યો હોય એવા જ વ્યક્તિ, એવા જ સંત બતાવી શકે મિત્રો. બાકી કથણી બકણીવાળાનું કામ નથી.
બુદ્ધિ વિલાસમાં જે પડ્યો છે એનું કામ નથી. એ તો બુદ્ધિથી તર્ક વિતર્ક થાય. આમ બોલો તો આમ, આમ બોલો તો આમ, પાડવાના ધંધા એકાબીજાના. ભક્તિ નથી એ. હું ઘણીવાર કહું છું કે વાદ વિવાદમાં ભક્તિ નથી, તર્ક વિતર્કમાં ભક્તિ નથી, ઈર્ષા નિંદામાં ભક્તિ નથી. હે પાંચ તત્વ તીન ગુણ ન પહોંચે ન પહોંચે પ્રકૃતિ પારા. વાહ. ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, આ પાંચ તત્વ ત્યાં પહોંચી નથી શકતા. પાંચ તત્વથી એ ઉપર છે. પાંચ તત્વોને ચલાવનારે સ્વયં આત્મા છે અને આત્માને શક્તિ આપનાર પરમાત્મા છે. તીન ગુણ ન પહોંચે, મતલબ રજોગુણ, તમોગુણ, સત્યગુણ, આ જે ત્રણ ગુણ છે એ પણ મિત્રો ત્યાં પહોંચી શકતા નથી. ગુણોથી ઉપર થવું પડે છે, ગુણાતીત બનવું પડે છે. ન પહોંચે પ્રકૃતિ પારા, મતલબ મિત્રો જેટલું આપણી નજર સમક્ષ ઉપસ્થિત છે, જેટલું દેખાઈ રહ્યું છે એ પ્રકૃતિ, એ પ્રકૃતિ પણ ત્યાં પહોંચી શકતી નથી. કારણ કે આત્મ પરમાત્મ શબ્દ પ્રકૃતિ બધું ચિત્રમાં આવે. આત્મ પરમાત્મ શબ્દ જે છે એનું કોઈ રંગ રૂપ રેખ નથી, એનું કોઈ સ્વરૂપ નથી. તો પ્રકૃતિ તો પહોંચી ન શકે, કારણ કે પ્રકૃતિથી ઉપર જે પુરુષ છે એ પુરુષને પરમપિતા પરમાત્મા કહેવાય છે. એના દ્વારા જ આ પ્રકૃતિની રચના કરવામાં આવી છે, સ્વયં પ્રકૃતિથી પાર છે. પ્રકૃતિને ચલાવનાર એ છે પણ સ્વયં પ્રકૃતિથી પાર છે. જેવી રીતે ફોર વ્હીલ ગાડીને ચલાવનાર આપણે છીએ, ડ્રાઈવર અલગ છીએ, ગાડી અલગ છે, ચલાવનાર આપણે જ છીએ, પણ છતાં ડ્રાઈવર હોવા છતાં આપણે ગાડીથી અલગ છીએ. ગાડીને ચલાવીએ છીએ આપણે, છતાં આપણે ગાડી ન કહેવાય. એમ પાંચ તત્વની જે આ આ ગાડી છે આપણી, એની ઉપર આત્મા જે ડ્રાઈવર છે તે ગાડીને ચલાવતો હોવા છતાં તે ગાડીથી અલગ છે મિત્રો. દેહમાં હોવા છતાં એ દેહથી પર પણ કહેવાય છે, પણ એ જ્ઞાનને મેળવવા માટે, જ્ઞાન મતલબ એ જાણકારીને મેળવવા માટે સાચા સદગુરુની જરૂર પડે છે મિત્રો. એ સિવાય અસંભવ.
બિના જીભાએ હોય રણુકારા, એસા દેશ હમારા. વાહ, બિના જીભાએ. મિત્રો, આપણે જીભ દ્વારા બોલતા હોય છે બાવન અક્ષર વાણી, જીભથી આપણે અવાજ મારીએ, બોલીએ, બરાબર? પણ આ તો વગર જીભે, વગર જીભે હોય રણુકારા, વગર જીભે એક શબ્દ ગાજી રહ્યો છે, જ્યાં હોઠ, કંઠ, જીભ, શરીર આવું કાંઈ છે જ નહીં, અને એક રણકાર થઈ રહ્યો છે શબ્દનો. એસા દેશ હમારા, એ દેશ અમારો છે, લખીરામ કહે છે. વાહ. ચાંદો સૂરજ કી નહીં રજની, ધરા અમર એક ધારા. વાહ, ત્યાં ચાંદો પણ નથી, સૂરજ પણ નથી, રજની મતલબ રાત પણ ત્યાં નથી, મતલબ દિવસય નહીં રાતય નહીં, ત્યાં કાંઈ નથી. અહીંયા એક વાણીમાં કહે છે ને, ચકવી કહે ચકવાને હાલો એ દેશમાં, જ્યાં નહીં દિવસ નહીં રાત, નહીં પાપ નહીં પુણ્ય, નહીં નર નહીં નારી, નહીં ગુરુ નહીં શિષ્ય. હે, ચકવી કહે ચકવાને હાલો એ દેશમાં. એ દેશની વાણી છે, એ દેશની આ વાત છે. વાહ. ચકવી મતલબ સુરતાન, ચકવો મતલબ શબ્દ, એના તરફ ઈશારો છે. ધરા અમર એક ધારા. ધરા મતલબ મિત્રો એક તો ધરતી થાય, બીજો ધરાનો અર્થ છે ધારણ કરવું. ધરા અમર એક ધારા મતલબ ધરા મતલબ ધ્યાન ધર્યું અમર, જે અમર શબ્દ છે એક ધારા, એક ધારો જે શબ્દ સતત નિરંતર ગાજી રહ્યો છે, એક રસ શબ્દ જે ગાજી રહ્યો છે નિરંતર, એ ધરા અમર એક ધારા. એ અમર એક ધારો જ્યાં શબ્દ સતત ચાલુ છે, ધરા મતલબ એને મેં ધારણ કર્યો સુરતા થકી, ત્યાં મારી સુરતાને મેં જોડી એ શબ્દની અંદર. લખીરામ કહે છે જે દેહથી વિદેહ છે. વાહ ભાઈ વાહ. ધરણી વિના એક દેશ કહીજે, નહીં આકાશ નહીં તારા.
ધરણી વિના એક દેશ કહી છે. હવે જ્યાં ધરતી નથી, ધરતી વગરનો, જેમ આપણે ધરતીલોક ઉપર રહીએ ને ધરતીલોકનો એક દેશ કહેવાય. હે, આ ધરતીલોકમાં અનેક દેશો બધા સમાયેલા છે, એટલે મૂળ આખા વિશ્વરૂપી ધરતીને એક જ દેશ ગણવામાં આવ્યો છે. કારણ કે બધા ધરતી ઉપર જ રહીએ એટલે બધા ધરતીના જ વાસી થાય, ધરણીના જ વાસી થાય. આ ધરણી વિના એક દેશ કહી છે, મતલબ ધરણી એટલે ધરતી, ત્યાં કોઈ ધરતી પણ નથી. ધરતી વગરનો એક એવો જે દેશ છે, હે કહી જે, નહીં આકાશ નહીં તારા. ત્યાં ધરતી પણ નથી, આકાશ પણ નથી અને તારા પણ નથી, બધાથી ઉપર છે. અગમ અગોચર લખ્યામાં ના આવે, અજર અમર એક ધારા. વાહ, અગમ. મિત્રો ઘણીવાર કહું છું કે ગમ એટલે સમજણ, અગમ એટલે સમજણથી ઉપર. તો સમજણ બુદ્ધિમાં આવે તો આ બુદ્ધિથી ઉપર છે અગમ. ગમ અને અગમ, જેની ગમ ન પડે, માત્ર જેનો અનુભવ થાય, જેનો આભાસ થાય, જેનો અહેસાસ થાય, એ આત્મા છે મિત્રો. એ અગોચર છે. ગોચર દ્રષ્ટિગોચર જે દેખાય, ગોચર થાય એટલે દેખાવું, અગોચર એટલે જે દેખાય નહીં. એ અગમ અગોચર આતમ પરમાત્મ શબ્દ લખ્યામાં ના આવે. મિત્રો, એ લખવા, વાંચવામાં, બોલવામાં, સાંભળવામાં નથી આવતો. લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં તો બાવન અક્ષરે આવે, પણ આ બધાથી ઉપર છે. માત્ર સુરતા થકી જે શબ્દ તમે સાંભળી શકો છો, અને એ શબ્દને સુરતા સાંભળે એટલે સુરતા બોલી પણ શકતી નથી, એનો અનુભવ કરે. એ શબ્દને સુરતા સાંભળે તો એ બોલી નથી શકતી, કારણ કે સુરતા શબ્દની સાથે જોઈન્ટ છે. સુરતા પાછી શરીરમાં આવે તો બોલે ને, કારણ કે બોલવા માટે બાવન અક્ષરી શબ્દોને બોલવા માટે શરીરનો, મનનો, બુદ્ધિનો, ચિત્તનો, અહંકારનો ઉપયોગ કરવો પડે, હોઠ, કંઠનો. પણ સુરતા દેહમાં જે સુરતા છે, સોહમ શબ્દ કહો, આત્મા કહો, એ પરમાત્માના શબ્દને સાંભળે છે તો મિત્રો એ બોલી નથી શકતી. અજર અમર એક ધારા, કારણ કે એ અજર છે મિત્રો.
જર અને અજર. જર એટલે માતાની જર ઓઢીને આપણે આવીએ અને જન્મવું મરવું. અજર એટલે જે જન્મતો નથી, મરતો નથી, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી, એ અમર, જે મરતો નથી. એક ધારા, એક ધારા એ શબ્દ ગાજી રહ્યો છે મિત્રો. આપણે નથી કહેતા કે પાણીના નળમાંથી કોઈ ધાર પડતી હોય, એક ધારી સતત એ ધાર પડ્યા રાખે, જે કટ ન થાય. ચલો આ પાણી તો કદાચ ખૂટી પણ જાય, ટાંકામાંથી આપણે ધાર કરીએ, પણ પેલો જે એક ધારા શબ્દ ગાજી રહ્યો છે, વરસી રહ્યો છે, એ ધારા તૂટતી જ નથી મિત્રો, લગાતાર સતત ચાલુ છે. વાહ. સંતો સંત તો સમદ્રષ્ટિએ રહેવે, એ તો જન્મ મરણથી ન્યારા. કર્મણ ચરણે કહે લખીરામ, વો ભીતર વો બારા. વાહ, બહુ સુંદર વાત કરી મિત્રો છેલ્લે લખીરામ બાપુએ. સંત તો સમદ્રષ્ટિએ રહેવે, મતલબ સાચા જે સંત છે, પૂર્ણ સત્યના માર્ગે જે સંત છે, મોહ માયામાં જે નથી, વિષય વાસનાઓમાં જે નથી, દુનિયાદારીમાં જે નથી, એવા સંત જેને દુનિયાદારી સાથે કોઈ લેવા દેવા નથી, કોઈ મતલબ નથી, એવા સંત તો સમદ્રષ્ટિએ રહેવે. સમદ્રષ્ટિ, સમાન દ્રષ્ટિ, ક્યાંય ભેદભાવ નહીં, બધાથી પ્રેમ, નર હોય કે નારી હોય, સમાન દ્રષ્ટિ, આત્મદ્રષ્ટિ દ્વારા જોઈએ બધાની અંદર આત્મા એક જ છે. સમાન દ્રષ્ટિએ રહેવે, સમદ્રષ્ટિએ મતલબ સ્થાવર જંગમ, જળમાં, થલમાં, કણકણમાં, અણુ અણુમાં, દરેક જગ્યાએ સમદ્રષ્ટિએ રહેવે કે બધે મારો પરમાત્મા જ છે, પરમાત્મા સિવાય બીજું કાંઈ છે જ નહીં. આ સમદ્રષ્ટિ છે મિત્રો, સમાન દ્રષ્ટિ બધી જગ્યાએ છે, કોઈ જગ્યા એના વગર ખાલી નથી. જેમ પ્રહલાદને દેખાઈ ગયો તો થાંભલામાં અને થાંભલામાં હિરણ્યકશિપુએ બે ચાર ગદા મારી તો એમાંથી ભગવાન નરસિંહ પ્રગટ થયા. હમ જેમ બૈજુ બાવરાને દેખાઈ ગયો તો મૂર્તિને રોવરાવી દીધી હતી. પણ મિત્રો અણુ અણુમાં, કણકણમાં, સ્થાવર જંગમ દરેક જગ્યાએ પરમાત્માને હે નિહાળવો, મતલબ એનો આભાસ કરવો, એનો અનુભવ કરવો, એ કોઈક વિરલો જ કરી શકે. દરેકને ન દેખાય, જળ બુદ્ધિવાળાને ન દેખાય, કારણ કે એની બુદ્ધિ જળ બની ગઈ છે, એને જળ જ દેખાય.
પણ જેની ચેતન બુદ્ધિ છે, જે ચેતન સ્વરૂપ છે, એને જડ પછી દ્રષ્ટિ આવતું નથી. કારણ કે મિત્રો, જે ચેતનમાં છે એને જડ દેખાતું નથી, જે જડમાં છે એને ચેતન દેખાતું નથી. સમજી લેજો, જે ચેતન સ્વરૂપ બની ગયો છે, આત્મ સ્વરૂપ બની ગયો છે, પરમાત્મા સ્વરૂપ બની ગયો છે, અને પછી ક્યાંય જડ દેખાય જ નહીં. જડ દેખાય એટલે સમજી લેવાનું કે એ જડમાં છે, આ સાબિતી છે. તો સંત તો સમદ્રષ્ટિએ રહે, એ તો જન્મ મરણથી ન્યારા. કારણ કે એ સંત જે છે જન્મ મરણથી જે ન્યારા પરમાત્મા છે એની અંદર એ લય થઈ ગયા છે, એમાં સમાઈ ગયા છે, એને ઓળખી લીધા છે, જાણી લીધા છે, અનુભવમાં આવી ગયા છે. એને પછી જન્મ મરણથી તો ન્યારા છે. જન્મ મરણથી જે ન્યારા થઈ ગયા છે એને આ વ્યવહારિક કામ સાથે કોઈ મતલબ નથી. માત્ર પોતાના ભજન ભક્તિમાં મસ્ત જ રહેતો હોય છે મિત્રો. હે એને પછી શું જગત? કારણ કે જગતને ભગતને મિત્રો ક્યારેય ભળતું જ નથી. કારણ કે ભગતના વિરોધ કરનારા અનેક લોકો જગતમાં છે, છતાં પણ ભગત સાચો એનાથી ડરતો નથી, એનો સામનો કરીને પોતાની ભક્તિ કરીએ જતો હોય છે. પરંતુ છતાં પણ એ સાચા સંત, સાચા ભગત સમદ્રષ્ટિ રાખી અને જીવન જીવે છે મિત્રો. એનો કોઈ મિત્ર નથી, એનો કોઈ શત્રુ નથી. આને મિત્રો સાચા સંત કહેવાય છે. દરેક ઉપર જે દયાનો ભાવ રાખે છે, સમદ્રષ્ટિ રાખે છે, વાલું દવલું કોઈને કરતા નથી. બસ બધાની અંદર હું છું અને મારી અંદર બધા છે, આવું જે સમજે છે, હે એ સાચો સંત છે મિત્રો. બાકી વાદ વિવાદી સંત ન કહેવાય. ટાટિયા ખેંચીને પાડવાના ધંધા કરનારને સંત ન કહેવાય. વાદ વિવાદ કરનારને સંત ન કહેવાય. ઈર્ષા નિંદા કરનારને સંત ન કહેવાય. સંતની સમાન દ્રષ્ટિ હોય. આ લખીરામ બાપુ કહે, હું નથી કહેતો. કરણ કર્મણ ચરણે, વાહ, ગુરુ કર્મણ બાપુના ચરણે ની દયા થકી, એના કૃપા થકી કહે લખીરામ. લખીરામ કહે છે, ઓ ભીતર ઓ બારા, એ પરમાત્મા જે છે એ મારા દેહરૂપી ઘટ ભીતરની અંદર પણ છે અને ઓ બારા પણ છે. બાયણે પણ બધી જગ્યાએ એ જ છવાયેલો છે પરમાત્મા. એક રસ શબ્દ જ છવાયેલો છે. કણકણમાંથી એ શબ્દનો અવાજ આવી રહ્યો છે, પણ એને સાંભળે કોઈ સાંભળહારા.
મિત્રો, એ ઘટની અંદર પણ છે, દેહરૂપી ઘટમાં છે આત્મા અને આત્મરૂપી ઘટની અંદર એ પરમાત્મા છે મિત્રો. તો પહેલાં તો દેહરૂપી ઘટની અંદર જે આત્મા છે એને જાણો, પછી પરમાત્માને જાણી શકો. હે, પ્રાથમિક શાળામાં ભણી સ્કૂલમાં આવો, સ્કૂલ સ્કૂલમાં પાસ થયા પછી તમે કોલેજમાં એન્ટર થઈ શકો. હવે પ્રાથમિક શાળામાં પડ્યો છે અને કોલેજની વાતો કરવી છે, તો એને ક્યાંથી ઘટ ભીતરને બારા બધે દેખાય? ન દેખાય. વો ભીતર વો બારા, એક નિરંતર. એ મારા ઘટમાંય છે, આત્મઘટમાંય છે અને બારા પણ બધે છે, કારણ કે એના વગર એક જગ્યા ખાલી છે જ નહીં. લખીરામ બાપુ કહે છે. પણ મિત્રો, એ જ્ઞાન દ્રષ્ટિને પ્રાપ્ત કરવી એ સામાન્ય વ્યક્તિનું કામ નથી, કથણી બકણીનું કામ નથી, ધર્મના નામે ધંધા કરનારાઓનું કામ નથી. એ તો એવા કરોડોમાં કોઈક વિરલા સંત જે હોય છે, જ્યાં માયાને સ્થાન નથી, લેસ માત્ર જ્યાં માયા નથી, ઇન્દ્રિયાતીત છે, વિષય વાસના રહિત છે, અહંકાર અભિમાન રહિત છે, તારા મારાથી રહિત છે, એવા મિત્રો સંત કોઈ મળે ને સાચા, અને એવા ગુરુ જો આપણા જીવનમાં આવે તો જ મિત્રો આ જન્મ મરણથી આપણે ન્યારા થઈ શકીએ, જન્મ મરણનું ચક્કરને કાપી શકીએ શકીએ. બાકી તો અત્યારે લાય પંદરને આવી જા અંદર, એને પૈસા એ જ મતલબ છે, લાય પંદરને આવી જા અંદર, અત્યારે તો લાય પંદરસોને આવી જા અંદર, એવું છે. એ તો મિત્રો લાલચી ગુરુને લોભી ચેલા, અંતે બે ઠેલમ ઠેલા. ગુરુને એમ થાય કે હું ચેલાઓના પૈસા લૂંટી લઉં, બનાવી બનાવીને ઢગલે ઢગલા, ઘેટા બકરાની જેમ મૂંડવા જ માંડું મૂંડવા જ માંડું, મૂંડી મૂંડીને એના પૈસા લૂંટી લૂંટીને પછી ધન દોલતવાળો થઈ જાય, પછી ફોર વ્હીલ ગાડીઓ અને બંગલા બધું આવી જાય. ચેલાને એમ થાય કે હું ગુરુ પાસે કોઈ મંત્રતંત્ર જાણીને હું રાજા બની જાઉં. પણ અસલમાં બે લોભીને લાલચી છે મિત્રો. કાદવથી કાદવ કોઈ દી ન ધોવાય મિત્રો. હે તો મિત્રો સાચા સદગુરુ મળે તો જ ગુરુ કરજો, નકર ગુરુ વગર સારા છો. માતા પિતાની સેવા કરો, જૂનાગઢના સાધુ સંતોની સેવા કરો, સનાતન ધર્મના સાધુ સંતોની સેવા કરો. સનાતન ધર્મ જે છે મિત્રો તે આઝાદ છે. સનાતન ધર્મ બધાને સરખા માને છે. સનાતન ધર્મવાળા કોઈ દિવસ કોઈનો વિરોધ કરતા નથી, કોઈની ટીક્કા ટિપ્પણી કરતા નથી. આ ટીક્કા ટિપ્પણીને વિરોધ કરનાર તો વાળા વાળા છે, વાળા બનાવી બનાવીને બેહી ગયા બેહી ગયા અને ઘેટા બકરાની જેમ બધાને પૂરી દીધા. એ સનાતનનો વિરોધ કરે, બાકી સનાતન કોઈનો વિરોધ કરતો નથી. કારણ કે સનાતન સબકા બાપ હે, બેટા કિસી કા નહીં.
બેટા હો કે વાડાવાડી ધર્માધર્મી પંથાપંથી જો કરે વો તો સનાતન નાહી. મતલબ એ સનાતન નથી. પંથાપંથી વાડાવાડી ધર્માધર્મી જે કરે ને એ સનાતન છે જ નહીં. સનાતન સર્વવ્યાપક છે. સન મતલબ સત્ય સ્વરૂપી પરમાત્મા, આ મતલબ આત્મા, તન મતલબ શરીર. આ જ સત્ય સનાતન છે મિત્રો. તો બોલો મિત્રો પ્રેમથી, સંત લખીરામ બાપુની જય, ગુરુ કર્મણ બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.